કોઈ જ્વેલરી બનાવવા કે કોઈ પણ રીતે આ રીતેના આપણે માર્કેટમાં બીડ્સ લઈ આવતા હોય, મોતી આ રીતના જે છે ચોરસ આ રીતના, તો આવા મારે નહોતા જોઈતા, ગોળ જોઈતા હતા, એટલે મેં સરસ મજાનો એક આઈડિયો અપનાવ્યો. તમે જોઈ શકો છો, અહીંયા નાના મોટી મેં મોતી હતા ભેગા કરી લીધા છે. સાવરણાની એક સળી લઈ લીધી, ઉપર એ બે મોતી હોટ ગ્લુથી જોઈન્ટ કરી દીધા અને જોઈન્ટ કર્યા પછી આખા જે બે મોતી છે એને બેમાં પૂરા હોટ ગ્લુથી બે મોતીને કવર કરી લેવાના છે. અને પછી જે આપણે ડીશમાં મોતી લીધા છે એને આ રીતે તમારે સ્ટીકને ફેરવવાની છે, એટલે બધા મોતી છે એ ચોંટી જશે અને સરસ મજાની જે આપણે ગોળ એક મોટું મોતી જોઈતું હતું એ રીતનું બની જશે. તમે જોઈ શકો છો, ફેવિકોલનો પણ ઉપયોગ કરી શકો છો. ફેવિકોલથી થોડી સુકાવામાં વાર લાગશે. અને અહીંયા જોઈ શકો છો, તમારે હવે હું એક મોતીથી આ રીતનું મોટું મોતી બનાવું છું. તમે જોઈ શકો છો આ રીતે. અને પછી તમારે હાથથી થોડું ગોળ વગેરે જોતું હોય ને તો હાથથી થોડોક શેપ દઈ દેવાનો. તરત શેપ દઈ દેશો ને તો શેપ જે છે આવી જશે, નહીતર શું થાય કે પછી ગ્લુ જે છે ડ્રાય થઈ જાય, પછી કશું જ ના થાય. તો આ રીતના નાના અને મોટા મોતી બની જશે. અને તમે ચાહો બીજી જગ્યાએ તમારે ક્યાંય ઉપયોગ કરવો હોય ને તો બે બાજુના જે હોલ છે ને એ એમનામ રાખો અને સાઈડ સાઈડમાં જ આ રીતે ચોંટાડો. તો તમે કોઈ પણ જે હેર બેન્ડ છે કે એમાં તમારે અંદર નાખી અને પ્લેન હેર બેન્ડને કંઈક એટ્રેક્ટિવ લુક આપવો હોય તો આપી શકો છો. આવા આવા મોતી બનાવી અને તમે ગમે ત્યાંનો ઉપયોગ કરી શકો છો આર્ટ એન્ડ ક્રાફ્ટની વસ્તુમાં કે કોઈ ડીઆઈવાય આઈડિયામાં. તો આ ત્રણ ચાર આઈડિયા મેં તમારી સાથે આ રીતે શેર કર્યા છે. એકદમ જલ્દીથી આવા જેટલા મોતી બનાવો એટલા મોતી બની જાય છે. કેમ કે બધું જે વસ્તુ આપણે જોઈતી હોય એ બજારમાંથી લેવા જઈએ તો આ આપણને બહુ મોંઘી પડતી હોય છે. તો અમુક વસ્તુમાં આપણે હેક અપનાવીએ તો બહુ બધી વસ્તુ જલ્દી થઈ જતી હોય છે. તમે જોઈ શકો છો, મોટું બ્લેન્કેટ હોય ને તો આ રીતે આપણે પહેલાં દેખાડ્યું એ રીતે આપણે સંકેલતા હોઈએ છીએ. પણ તમારે શું કરવાનું છે, બ્લેન્કેટ જાડું હોય, મોટું હોય અને ઓછી જગ્યામાં આવી જાય તો તમારે શું કરવાનું, આ રીતે આટલું તમારે ફોલ્ડ કરી લેવાનું છે. ફોલ્ડ કર્યા પછી તમારે આ રીતે વાળી દેવાનું છે. એક ભાગને આપણે વાળી દીધો છે. હવે આ પાર્ટને એની ઉપર આ રીતે મૂકી દેવાનો છે. તો આ રીતે કંઈક બની જશે. નીચેના પાર્ટને સરસ રીતે આપણે ગોઠવી દેશું ઉપરની જેમ જ. પછી એને ત્યાંથી આપણે ફોલ્ડ કરી દેશું આવી રીતે. અને પછી આ બાજુનો ફોલ્ડ કરેલો પાર્ટ છે એને એની ઉપર આ રીતે રાખી દેશું. અને હવે જ મેઇન વસ્તુ છે, તમે જોઈ શકો છો કે અહીંયા આ રીતની એક જે છે થોડી જગ્યા છે, એમાંથી તમારે શું કરવાનું છે, નીચેના આખા બ્લેન્કેટનો પાર્ટને એમાંથી છે એને પાસ કરવાનો છે આ રીતે, અને ઉપરની જે જગ્યા હતી એને નીચે લઈ આવવાની છે. તો આ રીતે કંઈક પેકેટ જેવું બની જશે. આ બ્લેન્કેટ તમે ગમે ત્યાં ઉપર કબાટમાં, માળિયામાં એકલા હાથે મૂકવું હોય તો મૂકી શકાશે. કેમ કે શું થાય કે આપણે બ્લેન્કેટ ફોલ્ડ કરીને મૂકીએ એકલા હાથે તો ફરી પાછું વિખાઈ જતું હોય, પડી જતું હોય છે. તો આ રીતે તમે બ્લેન્કેટને ફોલ્ડ કરશો તો ક્યારેય પણ બ્લેન્કેટ છે તમારું નીકળશે નહીં, એકદમ પેકેટ જેવું બની જશે. તમે જોઈ શકો છો, અહીંયા ગમે એટલું આમ તેમ કરીએ તો પણ આનું ફોલ્ડિંગ છે એ વિખાતું નથી. તેવી જ રીતે આ રીતનું ટબલર હોય કે પછી કોઈ બાલટી હોય કે પછી કોઈ પણ પ્લાસ્ટિકની વસ્તુ હોય, ક્યારેક ક્યારેક શું થતું હોય કે તૂટી જતી હોય છે, તો એને રિપેર કરવાનો મેં ઓલરેડી એક આઈડિયા આપ્યો જ છે કે બેકિંગ સોડામાં થોડું સુપર ગ્લુ નાખી અને તમે એને રિપેર કરી શકો છો. પણ અહીંયા હમણાં મેં ગૂગલમાં જોતી હતી તો આ બીજો એક આઈડિયા મને દેખાણો, તો મેં કીધું લે ટ્રાય કરીએ. તો અહીંયા શું કરવાનું છે, આ રીતનું થર્મોકોલ લઈ લેવાનું છે. જેટલી તિરાડ હોય એ માપનું તમારે થર્મોકોલ લઈ લેવાનું છે. આપણે સીધે સીધું થર્મોકોલને આની ઉપર જ પીગાળવાનું છે. તો અહીંયા કોઈ પણ આમ ફેવિક્વિક કે એવું લેશો એટલે આ થર્મોકોલ છે ઓટોમેટિક તમે થોડી વાર એમને રાહ જોશો એટલે પીગળી જશે. તમે જોઈ શકો છો ને, એક સરસ મજાના સુપર ગ્લુમાં, યાની કે થોડાક જાડા ગ્લુમાં કન્વર્ટ થઈ જશે. પછી તમારે જ્યાં તિરાડ હોય ત્યાં ફેલાવી દેવાનું છે. અને જો તમારે વધારે તિરાડવાળી જગ્યા હોય ને તો એલા વાસણમાં થર્મોકોલને પીગાળી દો અને પછી તમે કોઈ પણ શાર્પ વસ્તુથી લગાવી દો. તો આ રીતે લગાવ્યા પછી 10-15 મિનિટ રાખવાનું છે અને હવે જોઈએ આપણે ફાઇનલ રિઝલ્ટ, કામ કરે છે કે નહીં એ હવે ખબર પડશે. તો અહીંયા પાણી ભરી લીધું છે અને તમે જોઈ શકો છો કે પાણી ભર્યા પછી પણ તમારું એક પણ ટીપું નીચે પડતું નથી. તો અમુક અમુક આઈડિયા હોય છે એ રિયલી વર્ક કરતા હોય છે. તો આ રીતે તમે પણ તૂટેલી વસ્તુને સાંધી શકો છો. એવી જ રીતે આ રીતની વોટર બોટલ હોય એની તમારે ઉપરનું સ્ટીકર નીકાળી દેવાનું છે. ચાર પાંચ બોટલ જેટલા તમારે ઓર્ગેનાઇઝર બનાવવા હોય બનાવી શકો છો. પછી ગરમ નાઈફ કરી અને તમારે જે છે આ રીતના ચાર મેં નીચેના પાર્ટ કટ કરી લીધા છે. બધા જ સેમ હાઇટમાં તમારે કટ કરવાના છે. અહીંયા તમારે છરીને ગરમ કરવા માટે ગેસનો ઉપયોગ ના કરવો હોય તો તમે મીણબત્તીનો ઉપયોગ પણ કરી શકો છો, હાથેથી પણ કટ કરી શકો છો, છરીથી અને સીઝરથી પણ થઈ જાય છે. પછી આ બેને સ્ટેપલરથી આ રીતે એટેચ કરી દીધા. હવે આ ચારેયને એટેચ કરવાના છે. એમાં પણ હું સ્ટેપલર મારી દઈ, કેમ કે આ રીતની બોટલમાં જે સ્ટેપલર છે સારી રીતે કામ કરે છે. આ રીતે એટેચ થઈ ગયું છે. તમે ચાહો તો ડબલ સાઈડ ટેપથી પણ બધાને જોઈન્ટ કરી શકો છો. પછી કાર્ડબોર્ડનું એક પેપર લેવાનું છે આ રીતનું અને પછી ડ્રો કરી અને એ હિસાબથી તમારે એને કટ કરી લેવાનું છે. કટ કર્યા પછી કોઈ પણ વધારાનું કપડું લેવાનું છે અને નીચેના કાર્ડબોર્ડને કવર કરી દેવાનું છે અને તમે ચાહો તો ફેવિકોલનો ઉપયોગ કરી શકો, હોટ ગ્લુનો ઉપયોગ કરી શકો છો. સરસ રીતે જે રીતે આપણે મિડલમાં ત્રાસ છે ને એ રીતનું જે રીતની ડિઝાઇન દેખાય છે એ રીતનું કપડું તમારે છે ચોંટાડવાનું છે, જેથી કરીને સારો દેખાવ આવે. પછી આ રીતે ગ્લુ લગાવી અને સુપર ગ્લુનો તમે યુઝ કરી શકો છો, ગમે ગ્લુ હોય એનો ઉપયોગ કરી શકો છો. આ રીતે આપણે ચોંટાડી દીધું છે. હવે સાઈડના પાર્ટને ચોંટાડવાનો વારો છે. જેટલી હાઇટ છે એટલું કપડું કટ કરી લેવાનું છે અને આ રીતે તમારે ચોંટાડવાનું છે. મિડલમાં જે ગેપ છે ને એમાં તમારે થોડું કપડું દબાવતા દબાવતા છે એને કવર કરવાનું છે, જેથી કરીને આપણું જે ઓર્ગેનાઇઝર બને ને જે વોટર બોટલને ચોંટાડી છે એ જ રીતનું કપડું ચોંટે, જેથી કરીને ફિનિશિંગ સારું એવું દેખાય. પછી જેવી રીતે આપ કપડું ચોંટાડ્યું એવી જ રીતે આપણે ખૂણામાં સરસ રીતે લેસને ચોંટાડી દેવાની છે. લેસ અહીંયા મેં મિડલમાં લગાવી છે, તમે ઉપર નીચે ગમે ત્યાં તમને સારી લાગે ત્યાં લગાવી શકો છો. કોઈ ફ્લાવર ફ્રન્ટ પાર્ટમાં પણ લગાવી શકો છો. કોઈ આ રીતની સ્ટેશનરી હોય, કોઈ સ્પૂન, ફોર્ક, નાઇફ, ચમચા જે પણ રાખવું હોય આ રીતે એકસાથે રાખી શકો છો. તેવી જ રીતે આ રીતના જોગર્સ હોય કે કોઈ પણ જીન્સ હોય તો મોટા ટીનેજરવાળા છોકરા હોય, બહાર રમવા જતા હોય તો મોટા ભાગે ગોઠણેથી જ જે છે આ રીતના જોગર તૂટતા હોય છે. તો તમે એક આઈડિયા અપનાવી શકો છો. એવું જરૂરી નથી હું જે કંઈ કહું આઈડિયા એ તમારે અપનાવવા જ, પણ હું ખાલી તમને આઈડિયા આપું છું, તમારી ઉપર છે તમારે અપનાવવા કે નહીં. પછી જેટલું જ તમારે આ રીતનું બરમુડા ટાઈપ શોર્ટ ટાઈપ બનાવવું હોય એ પ્રમાણેનું શોર્ટનું મેઝરમેન્ટ લઈ અને તમારે એને કટ કરી લેવાનું છે. કટ કર્યા પછી નીચે જે આ રીતના પાર્ટ છે એમાં આ રીતે ફોલ્ડ કરી સિલાઈ કરી લેવાની છે. હાથેથી પણ સિલાઈ તમે કરી શકો છો, જેવડી શોર્ટ રાખવું હોય એ હિસાબથી શોર્ટને રાખી શકો છો. અને તમારો જે તૂટેલો પાર્ટ હતો એ પણ નીચેથી નીકળી જશે અને શોર્ટ સરસ મજાનો બની જશે. અને શું થાય, ક્યારેક ક્યારેક નવા નવા કપડાં હોય ને જીન્સ તો પણ આ રીતે તૂટી જતા હોય છે, તો તમે એને બનાવી શકો. હવે એક પાર્ટ આપણે લેશું, એને ઉલટો કરી લેશું. ઉલટો કરી અને નીચે આપણે સિલાઈ કરી લેશું. આ બાજુ સિલાઈ કરવાની છે અને સિલાઈ કર્યા પછી તમારે શું કરવાનું છે, જે આ રબરવાળો જે પાર્ટ છે એમાં મિડલમાં આ રીતે કટ લગાવી લેવાનું છે. કટ લગાવ્યા પછી આપણો હાથ જાય એટલું કટ લગાવવાનું છે, જેથી કરીને એનું હેન્ડલ બની જાય. પછી આપણે એને સીધું કરી લેશું. પછી બહાર જતા હોય, છોકરા રમવા જતા હોય તે વોટર બોટલ હાથમાં રાખવી અને ક્યારેક ક્યારેક ખોવાઈ જતી હોય, પકડવામાં પણ એને મજા નથી આવતી, તો આ રીતની બોટલને તમે આમાં પૂરી શકો છો અને તમે ક્યાંય બહાર જતા હોય તો હાથમાં કેરી કરી શકો છો. આ રીતનું હેન્ડલ પણ બની જશે. ઉનાળો હોય તો ભીનું આ રીતે કપડું ભીનું કરી અને પછી બોટલ નાખો તો અંદરનું પાણી પણ ઠંડુ જ રહેશે. તેવી જ રીતે આ રીતની એક બોટલ, વોટર બોટલ છે, એને નીચેનો પાર્ટ તમારે કટ કરી લેવાનો છે. હું અડધો કટ કરીશ, તમે ચાહો તો અંદરથી સાવ અંદરથી સર્કલમાં કટ કરી શકો છો, પણ મેં આ રીતે અડધા સર્કલમાં કટ કર્યો છે. ઉપરનો પાર્ટ પણ આ રીતે આપણે કટ કરી લેશું. કટ કર્યા પછી આ રીતનું આપણને વોટર બોટલ મળી જશે. પછી આપણે શું કરવાનું છે, બીજો પાર્ટ હતો જે એને એઝ it is રાખવાનો છે અને બોટલને જે રબરવાળો પ્લાન્ટ જે પાર્ટ છે એમાં તમારે નીચેનો જે કટ કરેલો વોટર બોટલનો પાર્ટ છે એને એમાં ફસાવવાનો છે અને ઉપરનો જે વધારે ખુલ્લાવાળો પાર્ટ છે ને થોડોક મોટો છે, તો આપણે એને થોડોક કટ કરી દઈશું. કટ કર્યા પછી થોડુંક ફોલ્ડ કરી અને એમાં કટ લગાવી દઈશું, જેથી કરીને આપણે જે પણ હેંગરમાં કે ક્યાંય પણ ખીલ્લીમાં આપણે એને હેંગ કરવું હોય તો આપણે એનાથી ઇઝીલી કરી શકીએ. પછી આવી રીતની પોલિથીનની બેગ આપણે ઘરમાં રાખતા હોય છે, બહુ બધી જગ્યાએ આ કામ આવતી હોય છે, પણ એ આ બધા ઘરમાં બહુ બધી જગ્યા લેતી હોય છે, બહુ બધો ફેલાવો કરતી હોય છે. તો તમે કોઈ પણ આ રીતે લગાવી અને નીચેથી આ રીતે લઈ શકો.